આજરોજ સંખેડા નાગરિક સહકારી બેંક લિમિટેડ સંખેડાની ત્રેસઠમી વાર્ષિક સાધારણ સભા સંખેડા દશાલાડ સમાજની વાડી ખાતે બપોરે સાડા ચાર કલાકે યોજાયેલ. સદર સાધારણ સભામાં મોટી સંખ્યામાં સભાસદો, કર્મચારીઓ અને સંચાલક મંડળના સભ્યો હાજર રહ્યા હતા. સાધારણ સભામાં બેંકની પ્રગતિનો ચિતાર આપતા બેંકના મેનેજર શ્રી દીપકકુમાર ત્રિવેદીએ બેંકનો નફાની ફાળવણી, નફા નુકસાન પત્રક, સરવૈયું આ સભામાં રજૂ કરેલ અને તેને બહાલી આપવામાં આવેલ. બેંકના પ્રગતિ વિશેની ચર્ચા વિચારણા દરમિયાન બેંકને માકણી ઝાપા વિસ્તારમાં શિફ્ટ કરવા માટે સભાસદો તરફથી રજૂઆત કરવામાં આવી. બેંકના ચેરમેન સંજયકુમાર દેસાઈએ સભાસદોને આ અંગે ઘટતું કરવા માટે હૈયાધારણા આપી, તેમજ બેંકના સભાસદોને મરણોત્તર સહાયની રકમ પાંચ હજાર રૂપિયા સુધી કરવામાં આવી. આ સભામાં સંજયકુમાર શ્રી દેસાઈને બરોડા અર્બન કોઓપરેટિવ બેંક ફેડરેશનમાં ડિરેક્ટર તરીકે બિનહરીફ વરણી થવા બદલ બેંકના મેનેજિંગ ડિરેક્ટર શ્રી નીતિનકુમાર કે શાહ દ્વારા બહુમાન કરવામાં આવ્યું, જેને સભાએ હર્ષપૂર્વક વધાવી દીધા હતા. AASHA NEWS GUJARATI રિપોર્ટ, મુન્નાભાઈ શેખ, સંખેડા, Chhota Udaipur.